સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વરસાદના સમાચાર પર એક નજર. અરવલ્લીમાં એક જ રાતમાં 6.5 ઇંચ વરસાદ, ગોધરામાં ધોધમાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત, માંડવીમાં રૂકમાવતી નદી બે કાંઠે થઈ, બનાસકાંઠામાં વરસાદથી પાક બરબાદ, નવસારી જિલ્લામાં સરેરાશ 2.5 ઇંચ વરસાદ, ગાંધીધામમાં 2 કલાકમાં ધોધમાર 2 ઇંચ વરસાદ. ગુજરાતમાં મેઘરાજાની બેટિંગથી 29 ડેમ હાઈ એલર્ટ પર, અરવલ્લીમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ, કચ્છના નખત્રાણામાં ભારે વરસાદ, ભાવનગરના શિહોરમાં ધોધમાર વરસાદ, લીંબડીનું કમાલપુર ગામ બેટમાં ફેરવાયું. હજુ 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 2 દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ભારે વરસાદ બાદ આગાહી લોકો માટે રાહતના શ્વાસ સમાન છે. અંબાલાલ પટેલે 2થી 10 ઇંચ સુધી વરસાદની આગાહી કરી છે. પીએમ મોદીએ બ્રિક્સમાં કહ્યું, પહેલગામ આતંકી હુમલો એ માનવતા પર હુમલો. બ્રાઝિલમાં આયોજિત 17મા બ્રિક્સ સંમેલનમાં સભ્ય દેશોએ 31 પાના અને 126 મુદ્દાનું સંયુક્ત ઘોષણાપત્ર બહાર પાડ્યું હતું, જેમાં પહેલગામ આતંકવાદી હુમલો અને ઈરાન પર ઇઝરાયેલી હુમલાની નિંદા કરવામાં આવી હતી. પીએમ મોદીએ આ સમિટમાં કહ્યું હતું કે પહેલગામ આતંકવાદી હુમલો માત્ર ભારત પર જ નહીં પરંતુ સમગ્ર માનવતા પર હુમલો છે. આતંકવાદની નિંદા આપણો સિદ્ધાંત હોવો જોઈએ, સુવિધા નહીં. ગઈકાલે સાંજ સુધીમાં 115 તાલુકામાં વરસાદ. ચોમાસાની સિઝન વચ્ચે ગઈકાલે સાંજે 6 વાગ્યા સુધીમાં 115 તાલુકામાં વરસાદ પડ્યો છે. 31 ડેમ હાઈ એલર્ટ પર મુકાયા છે. બોરસદમાં સૌથી વધુ 3.5, ગોધરામાં 2.8, ભચાઉ, ગાંધીધામ અને માંડવીમાં 1.89, ખંભાળિયામાં 1.73, અંજાર અને નખત્રાણામાં 1 ઇંચ વરસાદ પડ્યો છે. રાજ્યમાં સિઝનનો કુલ સરેરાશ 47% વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં 50.82% વરસાદ નોંધાયો છે. ટોલ ટેક્સમાં 50% સુધીનો ઘટાડો. નેશનલ હાઈવે પર ટોલ ટેક્સમાં 50% સુધીનો ઘટાડો કરાયો છે. આ ઘટાડો એવા હાઈવે પર કરાયો છે જ્યાં પુલ, ટનલ, ફ્લાય ઓવર અથવા એલિવેટેડ સ્ટ્રેચ બનાવાયા છે. અગાઉના નિયમો હેઠળ નેશનલ હાઈવે પર ખાસ માળખાગત સુવિધાઓ માટે સામાન્ય ટોલ ફી કરતા 10 ગણી વધુ રકમ વસૂલવામાં આવતી હતી, જેથી માળખાગત સુવિધાઓનો ખર્ચ આવરી શકાય. હવે નવા નિયમો હેઠળ તેમાં 50% ઘટાડો થયો છે, જેના કારણે ઓછો ટોલ ટેક્સ ચૂકવવો પડશે.
ભારતમાં ગરીબી ઘટી અને સમાનતા વધી, વિશ્વમાં ચોથો નંબર. વિશ્વ બેંકના ગિની ઇન્ડેક્સ રિપોર્ટ મુજબ ભારતમાં ગરીબી દર 16.2 ટકાથી ઘટીને 2.3% થયો છે. 2011થી અત્યાર સુધીમાં 17 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. ભારત હવે વિશ્વનો ચોથો સૌથી સમાન સમાજ બન્યો છે, જ્યાં આવકનું વિતરણ પહેલા કરતા વધુ સમાન રીતે થાય છે. 25.5ના ગિની ઇન્ડેક્સ સ્કોર સાથે ભારત ચીન, યુએસ અને G7 અને G20 દેશો કરતા વધુ સારો દેખાવ કરે છે. અમરનાથ યાત્રામાં 4 દિવસમાં 50,000થી વધુ દર્શનાર્થીઓ. અમરનાથ યાત્રાના પ્રારંભિક 4 દિવસમાં જ 50,000થી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફામાં હિમ શિવલિંગના દર્શન કર્યા છે. 3 જુલાઈથી શરૂ થયેલી આ યાત્રાના ચોથા દિવસે 21,500 યાત્રાળુઓ દર્શનાર્થે પહોંચ્યા હતા. રવિવારે 7,500 યાત્રીઓનો પાંચમો જથ્થો જમ્મુથી રવાના થયો. 38 દિવસ ચાલનારી આ યાત્રા 9 ઓગસ્ટે રક્ષાબંધનના દિવસે સમાપ્ત થશે અને અત્યાર સુધીમાં 3.5 લાખથી વધુ ભક્તોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. યુએઈએ ભારતીયોને આપી ખુશખબરી. યુએઈ સરકારે નોમિનેશન પર આધારિત એક નવા પ્રકારનો ગોલ્ડન વિઝા રજૂ કર્યો છે. અત્યાર સુધી ભારતીયોને દુબઈનો ગોલ્ડન વિઝા મેળવવા ઓછામાં ઓછી રૂપિયા 4.66 કરોડની મિલકત ખરીદવી પડતી હતી અથવા દેશમાં વ્યવસાયમાં મોટી રકમનું રોકાણ કરવું પડતું. હવે ભારતીયો લગભગ રૂપિયા 23.30 લાખની ફી ચૂકવી યુએઈમાં આજીવન ગોલ્ડન વિઝા મેળવી શકે છે. આ વિઝા ટેસ્ટના પ્રથમ તબક્કા માટે ભારત અને બાંગ્લાદેશની પસંદગી કરવામાં આવી છે. ઠાકરે બંધુ પર ભડક્યા ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી. પટનામાં બાગેશ્વર ધામ સરકારના પીઠાધીશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે જેવા નેતાઓ પર ગુસ્સે થયા હતા. ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ જણાવ્યું હતું કે મને મુસ્લિમો અને ખ્રિસ્તીઓથી કોઈ સમસ્યા નથી, પણ તે આવા હિન્દુઓથી સમસ્યા છે જે હિન્દુ હોવા છતાં હિન્દુઓને જાતિ અને ભાષાના આધારે લડાવે છે. મંડીમાં કંગનાનો વિરોધ, લોકોએ કહ્યું ફોટો પડાવવા આવ્યા છે. ભાજપ સાંસદ કંગના રનૌત પોતાના સંસદીય ક્ષેત્ર મંડી હિમાચલ પ્રદેશના પૂરગ્રસ્ત સરાજ વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યાં એક મહિલા કંગના પર ભડકી ઉઠી અને કહ્યું, હવે માત્ર ફોટો પડાવવા આવી છો. તેના જવાબમાં કંગનાએ જણાવ્યું કે તેમની પાસે કોઈ રાહત ભંડોળ નથી અને જો તે સ્પેશિયલ પેકેજ લાવશે તો કોંગ્રેસ સરકાર તે હડપ કરી જશે. મંડીમાં 30 જૂનથી 16 જગ્યાએ વાદળ ફાટ્યા છે. વરસાદના સમાચાર પર એક નજર. રાજ્યમાં હાલ જ્યાં પડે ત્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કચ્છના ધોળાવીરામાં ધોધમાર 6 ઇંચ વરસાદ, ભિલોડામાં 6 ઇંચ વરસાદથી નદીઓમાં નવા નીર, ડભોઈમાં વરસાદથી જનજીવન પ્રભાવિત. બંબોજ, વીરપુરા, નારણપુરા ગામ થયા સંપર્ક વિહોણા. અંબિકા નદીમાં ઢોર ફસાયા. ડાંગમાં ભારે વરસાદથી દેવધા ડેમ ઓવરફ્લો, પૂર્ણા નદીની સપાટી 21 ફૂટે પહોંચી. મહેસાણા અને ખેરાલુમાં વરસાદ. સાબરકાંઠામાં છેલ્લા 24 કલાકમાં સર્વત્ર વરસાદી માહોલ. બારડોલીની મીંઢોળા નદી ગાંડીતુર બની. મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક હળવો વરસાદ. વડોદરામાં ભારે વરસાદથી પાણી ભરાતા હાલાકી, બેટમાં ફેરવાયું સુરેન્દ્રનગર. ઉકાઈ ડેમ ભયજનક સપાટીની નજીક. અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ. બનાસકાંઠા પંથકમાં વરસાદી માહોલ.
પરેશ ગોસ્વામીની વરસાદની મોટી આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે આજથી 10 જુલાઈ વચ્ચે વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવતા તેનો લાભ ગુજરાતને મળશે. આગાહી પ્રમાણે આ સિસ્ટમ કદાચ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થાય અથવા ઉત્તર ગુજરાત પરથી પસાર થઈ શકે છે. આવનારી સિસ્ટમ ગુજરાતના 70થી 80% વિસ્તારને લાભ આપે તેવી શક્યતાઓ છે. ગિની ઇન્ડેક્સના ભારત વિશ્વમાં ચોથા ક્રમે. આર્થિક સમાનતામાં ભારતે અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. ગિની ઇન્ડેક્સમાં ભારત સમગ્ર વિશ્વમાં ચોથા ક્રમે પહોંચ્યું છે. ભારત આર્થિક સમાનતામાં ચોથા સ્થાને પહોંચ્યું છે. ગિની ઇન્ડેક્સમાં ભારતે નોંધપાત્ર પ્રદર્શન કર્યું છે. દરિયા પારથી ભારત માટે સારા સમાચાર. ઓપીઈસી ઓગસ્ટમાં અગાઉ નક્કી કરાયેલા નિર્ણય કરતા વધુ ઝડપથી તેલ ઉત્પાદન વધારશે. 8 મુખ્ય સભ્યોએ દરરોજ 5.5 લાખ બેરલ ઉત્પાદન વધારવા સંમતિ આપી છે. આ મે, જૂન અને જુલાઈ માટે જાહેર કરાયેલા 4.25 લાખ બેરલના વધારા કરતા વધુ છે. આ નિર્ણય વિશ્વભરના બજારોને અસર કરશે. તે ભારતમાં પણ તેલના ભાવને અસર કરી શકે છે. આ નિર્ણયથી ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થવાની ધારણા છે, જે ભારત જેવા તેલ આયાત કરતા દેશ માટે રાહત છે. ટોલ ટેક્સમાં 50%નો ઘટાડો. સરકાર દ્વારા નેશનલ હાઈવે પર ટોલ ફીમાં 50% સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ ઘટાડો ખાસ કરીને એવા હાઈવે સેક્શન પર કરવામાં આવ્યો છે જ્યાં બ્રિજ, ટનલ, ફ્લાયઓવર અથવા એલિવેટેડ સ્ટ્રેચ આવેલા છે. આવા નેશનલ હાઈવે પર મુસાફરોએ ઓછો ટોલ ચૂકવવો પડશે. આનાથી મુસાફરી ખર્ચમાં ઘટાડો થશે. આ સાથે રોડ મુસાફરી પહેલા કરતા સરળ બનશે. ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીનું ભગવા એ હિન્દનું એલાન. બાગેશ્વર ધામ સરકારના પીઠાધીશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી દ્વારા સતત હિન્દુ રાષ્ટ્રની માંગ કરવામાં આવી રહી છે. આ સાથે તેમણે હિન્દુ રાષ્ટ્ર માટે વિવિધ સ્થળોએ રેલી તેમજ સભા કરતા રહે છે. સનાતન મહાકુંભમાં બાબા બાગેશ્વરે ગર્જના કરી હતી કે અમને ગઝવા એ હિન્દ નથી જોઈતું, અમને ભગવા એ હિન્દ જોઈએ છે. જો હિન્દુ રાષ્ટ્ર બનશે તો બિહાર પહેલું રાજ્ય હશે. સીસીઈ માટે 5000 પોસ્ટની ભરતી થશે. ગુજરાત સરકાર દ્વારા સીસીઈ માટે 5000 પોસ્ટની ભરતી કરવામાં આવશે. આ ભરતીની જાહેરાત 10 ઓગસ્ટ સુધીમાં થઈ શકે છે. જૂની ભરતી અને નિમણૂકનું કામ જુલાઈ અંત સુધીમાં પૂર્ણ થઈ જશે. નવી ભરતી માટેના નિયમો તૈયાર થઈ ગયા છે, જેને સરકારની ટૂંક સમયમાં મંજૂરી મળે તેવી શક્યતા છે. શિંદેના જય ગુજરાતના નારાથી હોબાળો. એકનાથ શિંદેએ પુણેમાં જય હિન્દ, જય મહારાષ્ટ્ર અને જય ગુજરાત નારા લગાવતાની સાથે જ રાજકીય ભૂકંપ આવી ગયો છે. વિપક્ષે તેને મરાઠી ઓળખ વિરુદ્ધ ગણાવ્યું હતું. આદિત્ય ઠાકરેએ તેને ભાજપની ગુલામી ગણાવી હતી. સંજય રાઉતે કહ્યું કે મહારાષ્ટ્રની ધરતી પર જય ગુજરાત નારા પહેલા ક્યારેય સાંભળવામાં આવ્યા નહોતા. શિંદેએ સ્પષ્ટતા કરી કે તેઓ ગુજરાત સમુદાયના એક કાર્યક્રમમાં હતા, તેથી તેમણે જય ગુજરાત કહ્યું હતું.
હવે સુપ્રીમ કોર્ટમાં પણ ઓબીસીને મળશે અનામત. સીજેઆઈ બીઆઈ ગવઈએ સુપ્રીમ કોર્ટમાં 64 વર્ષ જૂના નિયમમાં ફેરફાર કરીને ઓબીસીને અનામત આપવાનો ઐતિહાસિક નિર્ણય લીધો છે. આ નિર્ણયથી ઓબીસી સમુદાયને સુપ્રીમ કોર્ટમાં નિમણૂકો અને પ્રમોશનમાં અનામતનો લાભ મળશે. અત્યાર સુધી સુપ્રીમ કોર્ટના કર્મચારીઓની નિમણૂકોમાં ફક્ત એસસી એસટી માટે અનામતની જોગવાઈ હતી, ઓબીસી માટે કોઈ સ્પષ્ટ જોગવાઈ નહોતી. મારું લક્ષ્ય ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું છે. કથાકાર પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ હિન્દુ રાષ્ટ્ર વિશે એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું, મારા જીવનનું લક્ષ્ય ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું છે. કેટલાક લોકો દેશને પાકિસ્તાન બનાવવા માંગે છે, પરંતુ અમે ભારતને સનાતન સંસ્કૃતિની દિશામાં લઈ જવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ. બાકીનો સમાજ પોતે નક્કી કરશે કે કોણ સાચું છે અને કોણ નથી.